તો ભાઈ અમારી ઘરે આવ્યા છે અમારો ભાઈ દર્શન દશુ ગોહિલ, ડીઓપી દશુ ગોહિલ. પછી બીજું હું શું કહું ભાઈ તને?
Videographer, photographer, cinematographer, DOP.
allrounder, Allrounder. તો ભાઈ અત્યારે આવ્યો છે કારણ કે લેપટોપ લીધું હતું, તો એને મેં કીધું તું આવજે ચેક કરી લેજે, કારણ કે એ બધું એને ખ્યાલ હોય એટલે એ જોવા ગયો છે એની ભાભી હારે. અને એ ભાભી ત્યારે બધા બધું ડિસ્કસ કરતા હતા, અમારે મકાનનું એવું બધું ડિસ્કસ કરતા હતા. એ બે પાછા હવે અંદર વી ગયા છે, હમણાં બહાર આવશે પાછા. હવે લેપટોપ લઈને હમણાં એ પાછો હમણાં આવશે. એટલે એ અનબોક્સિંગ તો નહીં જ કરે, એ અનબોક્સિંગ સાંજે જ કરવાનું છે, એને ખબર છે મમ્મી પપ્પા આવ્યા છે એટલે અનબોક્સિંગ ત્યારે જ કરશે. અત્યારે ખાલી એમણે મેં બોક્સ જ ચેક કરશે હું છે હું નહીં એમ. જો આ લઈને વી આવ્યો, જો
ગાઈજીસ, કોઈને કહેતા નહીં, ઊભી રહે.
કોઈને કહેતા નહીં, આ બાજુ વી આય.
સોરી સોરી,
હા હા, આપણે જે નામ નથી કીધું એટલે છે ને તું એ પ્રમાણે રાખજે.
हमारा सीक्रेट दरवाजा खुल जाएगा.
હા બસ એમ. તો ભાઈ જો એ ચેક કરે છે, હવે ચેક કરી લે ભાઈ, પછી કહેજે બરોબર છે ને લેપટોપ? તો અહીંયા જવાબ દે ની ભાઈ,
હા હા બ્રો, લેપટોપ તો રેડી છે, Complete complete.
કમ્પ્લીટ છે ને? તો વાંધો નહીં. તો ભાઈ હાલો ભાઈ, એને લેપટોપનું, હાલો ભાઈ એને લેપટોપનું કામકાજ છે એટલે એને ખબર છે કે હું શું જોઈએ હું નહીં, ચેક કરે છે અત્યારે. અને
આમાં બ્રો તમને
રીધિ ચેક કરે છે હું કરે છે.
આ બધું મૂકવું હવે, શૂટિંગ થઈ ગયું છે તો બધું મૂકવું.
જો ભાઈ હવે એને ચોથું કામ પાંચમું કામ આવી ગયું. એ બધું છે ને સેટઅપ કર્યું હતું ને એ હું મારે મૂકવાનું હોય પણ અત્યારે એ મૂકી દે છે, કારણ કે હું લોગ અત્યારે લઉં છું એટલે એ છે ને આવી રીતના નાનું નાનું કામ મારું હોત કરી નાખે ને હું એનું નાનું નાનું કામ કરી દઉં છું. તો ભાઈ હવે ફાઇનલી અમે કરી રહ્યા છીએ અમારા લેપટોપનું unboxing. હવે તમે જોતા હશો મારા પપ્પા તો છે નહીં, કારણ કે ગયા છે બહાર અને આવવામાં લેટ થાય, તો છોકરાઓ બધા ઉતાવળા થતા હતા અને મારા મમ્મી દેશમાંથી આવ્યા છે, થાકી ગયા છે અને રીધિને આમે તેને માથું દુખે છે, તો બહુ વધારે મોડું નથી કરવું, ફટાફટ કરી નાખ્યું અનબોક્સિંગ. તો અનબોક્સિંગની શરૂઆત કરશે હસ્તી. અને સૌથી પહેલા આપણે અનબોક્સિંગમાં બતાવશું કે લેપટોપની હારે આપણને શું શું મળ્યું છે. હા તુંય કરજે બરોબર, આપણે પર્વ હોતા એટલે અનબોક્સિંગ કરવા લાગશે, હસ્તીને હારે હારે પર્વ હોતા અનબોક્સિંગ કરશે. તો સૌથી પહેલા જે
હું શરૂ કરું. ઘૂમડી લેપટોપ.
હા તું ઘુમાડજે બરોબર. તો ભાઈ પર્વ છે ને લેપટોપ ઘુમાડશે. તો આપણે શરૂ કરીએ હવે લેપટોપનું unboxing. તો હવે સ્ટાર્ટ કરે છે હસ્તી. હાલો હસ્તી, પહેલા સૌથી પહેલા બતાવો શું છે. જો ભાઈ લેપટોપને આમને લેપટોપની હારે મળ્યું તો આ બેગ, એ બેગ હું તમને પછી બતાવું. તો હંધા પહેલા હસ્તી બહાર કાઢે છે. તો ભાઈ આ છે લેપટોપનું બેગ, જે લેપટોપનું બેગ આવે ને એવું છે. તો આ લેપટોપનું બેગ કંઈક આ રીતનું છે, જુઓ તમે.
લેપટોપનો કવર છે.
હા લેપટોપનું કવર, સોરી ભાઈ મિસ્ટેક, પરવાના બરોબર બધી ખબર છે. આ લેપટોપનું છે. જો અહીંથી આપણે સ્ક્રીન નાખી શકીએ અહીંયા, અને અહીંયા આનો નીચેનો ભાગ રહે, તો આવી રીતના લેપટોપ ખુલે એવી રીતના જ છે બરોબર. તો હાલો ભાઈ બીજું નેક્સ્ટ વસ્તુ શું છે? આ છે ભાઈ માઉસ પેડ, અને આ હારે આવ્યું છે માઉસ પેડ બરોબર. હાલો પછી એની પછી
નથી ખબર.
આ કીબોર્ડ ગાર્ડ છે. આ કીબોર્ડ ગાર્ડ આ કેવા કહેવાય ને, વોટર કલરનું કીબોર્ડ ગાર્ડ છે કે ભાઈ કીબોર્ડને કોઈ નુકસાન ન ભોગે એ માટે કીબોર્ડ ગાર્ડ હારે આવ્યું છે. પછી બીજું શું છે?
સાફ કરવા લેપટોપ.
અને આ ક્લિનિંગ કીટ હારે આવી છે કે ભાઈ લેપટોપ સાફ કરવા માટે આ બધી ક્લિનિંગ કીટ હારે આવી છે. પછી નેક્સ્ટ, હા તો ભાઈ આ છે વાયરલેસ માઉસ એચપીનું, જે અમને હારે ફ્રીમાં મળ્યું છે.
માઉસ.
આ વાયરલેસ માઉસ મળ્યું છે, તમને બતાવું. જો આ છે વાયરલેસ માઉસ, બરોબર. આ આપણને મળ્યું છે લેપટોપ હારે, બરોબર. હાલો હવે નેક્સ્ટ. અને ભાઈ આ અમને છે ને હસ્તી અને પર્વને આ ગિફ્ટ મળેલું છે, બોટનું સ્પીકર. જો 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 એનું અનબોક્સિંગ પર્વ કરશે, એનું અનબોક્સિંગ પર્વ કરશે. તો આ અનબોક્સિંગ તો કરતી હતી.
તો હું લેપટોપ
હા, લેપટોપનું કરજે. જો ભાઈ પર્વ બતાવે છે, બરોબર. જુઓ તમે,
ચાલુ કરી દઉં.
ચાલુ ન હોય અવાજ ન કરાય. તો ભાઈ આવડા હસ્તી અને પર્વને ગિફ્ટ મળ્યું હતું ત્યાં આ શોપ તરફથી. હવે તો આપણે હવે આવી મેન વસ્તુ ઉપર, જે આપણું લેપટોપ છે એવડું. અને આ બેગ તમે જુઓ, આ બેગ છે એચપી નું, કારણ કે આપણે લેપટોપ લીધું છે એચપી નું, માઉસ એચપી નું ફ્રીમાં આવ્યું છે, એટલે તમને ખબર તો પડી જ ગઈ છે કે ભાઈ લેપટોપ એચપી નું છે. તો આપણે આ બધું કરીએ સાઈડમાં. હવે લાવવી લેપટોપ, અને લેપટોપનું આપણે અનબોક્સિંગ કરશે મારા મમ્મી, અને હસ્તી ચાલુ કરશે. રેડી? હાલ. અને પર્વભાઈ ઘુમડ છે. રેડી? પર્વએ નક્કી કરી લીધું છે હું લેપટોપ ઘુમાડી. હાલો ભાઈ, આ બધું સાઈડ કરી દે, પછી બંધ કરી દે. હાલ બધું સાઈડ કરી દે, પછી આપણે કરીએ.
આયલા આયલા આયલા.
ઓકે, રેડી? તો ભાઈ ફાઇનલી હવે આવી ગયું છે અમારું લેપટોપ. જો તમે
બે દિવસ સાંજો રાહ જોઈને બેઠા હતા.
જેની 2 દિવસ અનબોક્સિંગ ની રાહ જોતા હતા, એ ફાઇનલી અમે લેપટોપ આવી ગયું છે. હવે આનું અનબોક્સિંગ કરશે મારા મમ્મી. તો ભાઈ હાલો હવે આપણે અનબોક્સિંગ ખોલાવી. ટેપ તો ખુલી જ ગઈ છે, ટેપ તો ખુલી ગઈ છે, બરોબર, કારણ કે જ્યાં ચેક કરવા હતું અમે ટેપ ખોલી હતી, પછી પાછું પેક કરાવી દીધું છે. તો હવે ખોલો. હાલો મમ્મીને ખોલવા દે, બાને ખોલવા દે. હાલો મમ્મી ખોલો.
બે એક બાજુ છે આ કે અહીંથી બાર.
ખુલેલું જ છે, હાલો ખુલેલું જ છે, ખુલેલું જ છે. હાલો પેલું ખોલ, હાલ ખોલ, હાલ. હાલો બસ રેડી. હાલો હવે બા કાઢશે, બા, કારણ કે વજન વાળું છે, તારા હાથમાંથી પડશે ને તો પૂરું થઈ જાય. બહાર કાઢો. હાલો અહીં બે હાથથી પકડો. હસ્તી બા કાઢે છે. બસ હલવાઈ જા, હલવાઈ જા.
તો આપણે બાજુ એ.
ઓય બેસા.
હાલો તો ભાઈ આવી ગયું છે લેપટોપ. તો
મને નાનું લેપટોપ લાવવાનું છે.
આ લેપટોપ આપણે સાઈડમાં રાખીએ અને લેપટોપ હારે શું આવ્યું છે જોઈ. લેપટોપના બોક્સમાં ખામ ઘડી.
હેડો, મને નાનું લેપટોપ લાગે.
હા, તારે મોટું આવશે. લેપટોપની હારે આપણને મળ્યું છે આ લેપટોપનું ચાર્જર, બરોબર.
ગોળ ખાધેલો છે.
તો ભાઈ આ છે આપણા લેપટોપનું ચાર્જર, બરોબર? એ એચપીનું જ છે અને આ એનો વાયર છે, ચાર્જિંગ પોઈન્ટ બધું છે. તો ભાઈ આપણે આ સાઈડમાં કરવી હાલે. અને બીજું બોક્સમાં શું છે, આ એક કાગળ આવ્યું છે, અરે એ નાખવામાં ને કાઢવામાં ફાટી ગયું છે. જો કઈ નહીં, તો હાલો ભાઈ સાઈડમાં કરો,
હવે હું પડીશ
આ સાઈડમાં ઉભા રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે, ઉભી રે.
લેપટોપ. હું પડીશ.
હા પણ ખોલ.
મને લેપટોપ
વાટે જ છે હો
હા તું અહીંયા બી અહીંયા વસે આવી, વસે આવી, વસે.
આ બાજુ મારી પાસે આવતો રહે.
પછી લેપટોપ ચાલુ કરીશ. હવે હું ચાલુ કરીશ.
તો ભાઈ ફાઇનલી આ છે અમારે એચપી નું લેપટોપ. તમે સિમ્બોલ જોઈ શકો છો એચપી નું. આ બાજુ, આ બાજુ, અહીં બે જા, બસ ચાલુ નથી કરવાનું, હજી બતાવું છું.
થોડા બધા આવતો રહે.
એચપી નું લેપટોપ છે, જે ગ્રાફિક્સ કાર્ડ વાળું છે, જે અમારે એડિટિંગમાં, વિડીયો અપલોડિંગમાં બધે કામ આવે છે, એ રીતનું લીધું છે. આ સાઈડમાં યુએસબી પિન બધી આપેલી છે, પછી આ બાજુ પેલા યુએસબી પિન ને બધું આપેલું છે. અને અહીંયા ફેન અહીંયા આપેલા છે બધા, અને પાછળ ફેન આપેલા છે. કારણ એ ફેન એટલા માટે છે કે ભાઈ હીટિંગ પકડે ને એટલા માટે ફેન આપેલા છે. તો હવે આપણે હસ્તીબેનને કહી કે ભાઈ લેપટોપ ચાલુ કરે. લેપટોપ ખોલશે કોણ? બા. બા લેપટોપ ખોલશે.
ના ના, હસ્તી હસ્તી.
હા એ ચાલુ એને કરવાનું છે.
નહીં, હસ્તી ખોલે.
હા ખોલો, હાલો હાલો ભાઈ, અમારે હસ્તીબેને લેપટોપ ખોલી નાખ્યું છે. હવે ચાલુ કરી દો. હાલો, ચાલુ ક્યાંથી થાય ખબર છે?
સ્ટાર્ટ કરે.
આવડી આ. હા હાલો ભાઈ, બસ ચાલુ થઈ ગયું છે. હવે જો
હવે હું
આ બાજુ, આ બાજુ, ઘડીક આ બાજુ, આ બધા જોવે છે.
કરું કરું કરું
બધા જોવે છે.
તો ભાઈ આપણું લેપટોપ ચાલુ થઈ ગયું છે.
મને
હા હા, પણ ઘડીક કેમ
અહીંયા કરું તું.
નહીં.
આ પછી તને હમણાં ઘુમાડવા દો.
ઉતાવળ.
Welcome Victus. જો ભાઈ ફાઇનલી આપણું લેપટોપ ચાલુ થઈ ગયું છે, unboxing થઈ ગયું છે. તમારા પરવાભાઈ છે ને ઘડીક હાથ આમાં હાથ ફેરો કરી લે, બરોબર? ઘડીક હશે ને, હાલ કર, ઉભી રે કર.
એને શું કરવાનું છે કરું?
મળવાનું છે.
હાલો ભાઈ કાંઈક કરે છે ઘુમો ઘડીક.
લેપટોપ ને શું કહેશો કરું?
જો એને ખાલી હું ખબર એટલી પડે છે કે ભાઈ અહીંયા વજન થઈને છે ને આ એરો આમથી આમ ફેરવવાનો, બીજું કઈ નથી. હાલો તો ભાઈ લાવો, હાલો હવે તો ભાઈ મમ્મીને બતાવી કે ભાઈ કેવું છે લેપટોપ, બરોબર? બાને બતાવી દે. ઓકે જો મમ્મી આ લેપટોપ કેવું છે?
બહુ સારું છે હો, બહુ સારું.
સારું છે ને? દીદી અમે જ લેવા ગયા હતા કા? અમે જ લેવા ગયા હતા. તો ભાઈ આ બે છોકરાઓને લેપટોપ બતાવી દઈ, બે છોકરાઓને બતાવી દઈ લેપટોપ. હારી ખેંચવા આમ નહીં. તો ભાઈ અમારા પર્વભાઈને કઈ એટલું બધું આવડતું નથી, ખાલી ખોટો ખોટો ઘુમાડે છે. બસ હાલો હાલો, હવે આપણે દર્શન કાકા ક્યારના આપણે શૂટ લઈ છે, તો હવે દર્શન કાકા ઘડીક વી આવે એટલે દર્શન કાકા જોઈ લે.
તો ઈ ધીમે ધીમે શીખી
તો ભાઈ તું ઊભું લેશો કા?
મને ઊભો હું લેપટોપ આપ્યું હોત.
તો ભાઈ હવે દર્શનભાઈ અમારે લેપટોપ નું જોઈ લે, ચેક કરી લે, કારણ કે એને વધારે ખબર પડે છે. જો હવે દર્શનના હાથમાં આવી ગયું છે લેપટોપ. જો તો ભાઈ હવે દર્શનભાઈ ચેક કરે છે અને મને કહે ભાઈ કેવું લાગ્યું લેપટોપ એમ. જો ભાઈ કેમ છે ભાઈ, રેડી?
બ્રો, 2 જ મિનિટ.
સેટ કરી લે પછી.
બોલો, આ ખોલી પૈસા પણ આપ, ખોલીને ચેક કરી લે.
સેટ કરે પછી તમે
હા, દર્શન કાકા ચેક કરે છે ઉપર, દર્શન કાકા ચેક કરે છે.
એ જો કશું
એ લેપટોપ યુઝ કરે ને એટલે એને ખબર હોય શું છે શું નહીં.
આ નહીં પણ ઘરથી ઉતાવળ છે.
હાલો તો ભાઈ દર્શન કાકા ચેક કરી લે પછી આપણને કે
થોડીક વાર તો ખાઈને પણ તું.
તું અંદર નો ગળી જતો એલા.
ના ના બ્રો, ના, રેડી રેડી. આપણે ખાલી ગ્રાફિક્સ કાર્ડ નું કામ હતું, એ જોઈ લીધું, મસ્ત.
ઓકે ડન છે, ઓકે ચાલો.
ડન ડન છે બ્રો.
તો ભાઈ ફાઇનલી unboxing થઈ ગયું છે અને વિડીયો એન્ડ કરવાનું ભૂલાઈ ગયું હતું અને બધા હોઈ ગયા છે. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ, મળીએ હવે નવા વ્લોગમાં. તો આ વ્લોગ જો તમને ગમ્યો હોય તો અમારા વ્લોગને લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરીને જણાવો કે આ વ્લોગ તમને કેવો લાગ્યો છે. અને અમારી બ્લોગની channel Life of Ridhu and કિશનને subscribe કરવાનું નહીં ભૂલતા અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નવો બ્લોગ આવે એટલે તમને તરત નોટિફિકેશન મળી જાય. તો બેલ આઇકોન દબાવી દેજો. તો મળીએ હવે બીજા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.